rajkot ખાતે બ્યુટી અને ગ્રુમિંગ ઉદ્યોગના અગ્રણી નામ એવું રિફ્લેક્શન સેલૂનના પ્રથમ લક્ઝરી લેઆઉટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. અહીંયા તમને makeup, grooming, hairstyle, skin care, bridal service જેવી અસંખ્ય સુવિધાઓ મળશે. રિફ્લેક્શન સલૂન આરકે પ્રાઇમ, દોઢસો ફૂટ રિંગ રોડ ખાતે શરૂ થયેલ છે. આ અંગે વધુ વિગતો એક પત્રકાર પરિષદમાં અપાઈ હતી. અહેવાલ વિજય મકવાણા.
અમે રિફ્લેક્શન્સની શરૂઆત સુરતથી કરી છે, પણ મારું rajkot સાથેનું કનેક્શન છે એ તો I am born and brought up from here in Rajkot, એટલે એ જે કનેક્શન છે એ તો બહુ જૂનું છે. અને rajkot જ્યારે અમે સલોન ઓપન કરે છે ત્યારે મારી તો ખુશીનો પાર નથી એના જેવું કહી શકું. સો હા, પણ એક વસ્તુ છે કે અલગ અલગ સિટીમાં જ્યારે અમે સલોન ઓપન કર્યા, સુરતમાં કર્યો, પછી અમે બરોડામાં કર્યો, પછી અમદાવાદમાં બી કર્યો, નવા સિટીની સાથે અમે નવા નવા લર્નિંગ્સ લીધા અને નવા એક્સપિરિયન્સીસ બી અમને થયા. પણ રાજકોટની સાથે જે કોન્ફિડન્સ છે અને જે અ, જે સમજ છે, લાઈક you know અહીંયાના લોકોની રિક્વાયરમેન્ટની, અહીંયાના વેધરની, કારણ કે આપણા બ્યુટી ઇન્ડસ્ટ્રી એટલે તમારા સ્કિન અને હેર ઉપર સીધું વેધરનું ઇફેક્ટ થાય, અહીંયાનું ફૂડ કે ટાઈપનું છે, અહીંયાના લોકોની ચોઇસીસ કઈ ટાઈપની છે, તો એની સમજ ઓલરેડી છે. તો એટલે બાકી બીજા સિટીઝ કરતાં મને એવું લાગે કે અહીંયા અમે દસ સ્ટેપ આગળ છે, એટલે એ કનેક્શન.
આ બ્રાન્ચ ક્યારે છે?